સુરતમાં નવરાત્રી પર્વને લઈ તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. ગરબા આયોજકો દ્વારા નિયમો અને કાયદાને આધીન આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે સુરત પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં નવરાત્રી દરમિયાન સુરક્ષા વ્યવસ્થાના ભાગરૂપે એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત અને અન્ય ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં ગરબા આયોજકો સાથે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવરાત્રી પર્વ દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ આયોજકો દ્વારા નિયમોનું ચુસ્તપણે પાલન કરવામાં આવે તેવી જાણકારી આપવામાં આવી હતી. ગરબા આયોજન સ્થળ પર તમામ પ્રકારની તૈયારી અને સુરક્ષાના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી, જેમાં ગરબા સંબંધિત આયોજિત સુરક્ષા, ટ્રાફિક, મહિલા સુરક્ષા, દુર્ઘટના રહિત આયોજન કરવા પર ચર્ચા કરવામાં આવી હતી. આયોજકો તરફથી ગરબા આયોજન કરવા માટે જે જે શંકાશીલ પ્રશ્નો હતા તેને નિકાલ કરવામાં આવ્યો હતો અને તેમને અલગ અલગ નવરાત્રી ગરબા અંગેની પરમિશન, મંજૂરી સાથે સુરક્ષિત ગરબાનું આયોજન કરવા સૂચના આપવામાં આવી હતી. સુરત શહેર પોલીસ સુરક્ષિત અને બાધા રહિત ગરબાનું આયોજન માટે પ્રતિબદ્ધ છે.
आज माननीय सीपी सर की अध्यक्षता में जितने भी गरबा के आयोजक हैं, उनके साथ में और सारे सीनियर अधिकारी की हाजिरी में मीटिंग हुई। तो आयोजकों की तरफ से जो जो शंकाएं थी, परमिशंस को लेके, मैनेजमेंट को लेके जो सवाल थे, उनके संबंध में चर्चा हुई और सभी को डिटेल में बताया गया है कि डूज एंड डोंट्स के बारे में, सिक्योरिटी के बारे में, सेफ्टी के बारे में, जो जो परमिशंस लेनी है उन सब के बारे में चर्चा हुई। और सारे हम सूरत पुलिस परिवार जो है वो एकदम प्रतिबद्ध है कि शांतिपूर्ण तरीके से और सुरक्षित तरीके से गरबा का आयोजन सूरत सिटी में हो।